તો વડોદરાના રોય ઓવરસીઝના સંચાલકની પોલીસે કરી ધરપકડ. ABP Asmita પર રોય ઓવરસીઝના પરશુરામ રોયનું નિવેદન. પરશુરામ રોયના મુજબ સાત લાખ રૂપિયાની વાત હું જાણતો નથી. ગોધરાના શિક્ષકને ઓળખું છું અને આ ફરિયાદ મામલે મને કોઈ ખબર નથી, એવો નનૈયો ભણ્યો પરશુરામ રોયે.
ગોધરામાં જે ફરિયાદ નોંધાઈ છે અને તે મામલે પરશુરામભાઈ આપણી સાથે, તેમની સાથે વાત કરીએ. શું કહેશો, જે ત્યાં નીટની પરીક્ષામાં નીટની પરીક્ષામાં જે અધિકારી છે તેના ત્યાંથી સાત લાખ રૂપિયા પકડાયા, જે નાણાં મોકલવાની અંદર તમારી વિગતો સામે આવી છે, કલેક્ટરમાં ફરિયાદ પણ નોંધાઈ છે, શું કહેશો?
મને કશું ખબર, મારી એમાં કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી, કોઈ જાણકારી નથી. અને જો કોઈ મારું નામ આપ્યું છે તો એ પર્સનલ રિવેન્જ હશે કોઈને કોઈને કોઈ. હા, હું તો અહીંયા પાંચ દિવસથી છું સર. કાલે બોર્ડ આપ્યું છે, એક્ઝામિનેશનના દિવસ હું ઘરે હતા, ઘરે સોઈ રહ્યા હતા. તમે આ બધું ચેક કરી શકો છો. મારે કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી,
ગોધરા ગોધરા તમે જે ગોધરા ત્યાં અધિકારી છે ત્યાં તમારા કોઈ સંપર્ક ખરા? કેમ કે ત્રણ વ્યક્તિઓના નામ આવ્યા છે, તેમાં એક તમારું પણ નામ છે.
ને કોઈ સંપર્ક નથી,
છે તમારો કોઈ વિભાગે, પોલીસ વિભાગ, અન્ય વિભાગે તમારો કોઈ સંપર્ક કર્યો એવી કોઈ વાત છે તમારી પાસે?
કોઈ કોઈ સંપર્ક નથી,
જે નીટ નીટની વાત કરીએ, નીટની પરીક્ષાની અંદર જે ત્રણ વ્યક્તિઓ એ આ નાણાં પહોંચાડ્યાની વાત સામે આવી છે અને છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. અહીંયા જે જલારામ સ્કૂલ ગોધરાના શિક્ષક તુષાર ભટ્ટ, વડોદરાના રોય ઓવરસીઝ નામની કંપનીના માલિક પરશુરામ રોય અને ગોધરાના આસિફ વોરા, આ ત્રણના નામ છે. શું કહેશો?
મારું કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી. એ ખાલી તુષારભાઈને હું ઓળખું છું. એ અહીંયા આવતા હતા, બે ત્રણ વખત આવ્યા છે. એ પણ પંદર વીસ દિવસથી, વીસ પચીસ દિવસથી અહીંયા આવ્યા નથી.
સારું, આ જે નીટ પરીક્ષા થઈ પહેલા અહીંયા આવ્યા હતા, તમારા કોઈ સંપર્ક થયા હતા?
હા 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 એ તો મને રેફરન્સ આપે છે. એમને બે વર્ક પરમિટનું કામ હતું જે હું બીજાને આપ્યું છે.
એટલે છેલ્લે તમને મળ્યા હતા ખરા આસિફભાઈ વોરા?
નહીં નહીં, આસિફભાઈ બોરા જોડે મારે કોઈ, તુષારભાઈ તુષારભાઈ હા હા હા
તો કોણ મળ્યું હતું તમને? તુષાર તુષારભાઈ મળ્યા હતા. તમારો કોઈ સંપર્ક થયો છે કોઈ અધિકારી, પોલીસ વિભાગ?
કોઈ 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 સંપર્ક નથી,
તો આ મામલામાં તમારું નામ આવ્યું, તમારી શું સ્પષ્ટતા છે?
મારી કોઈ ઇન્વોલ્વમેન્ટ નથી. અને હું જે હશે સ્પષ્ટતા આપીશું, કોઓપરેટ કરીશું.
કોઓપરેટ કરશો?
હા હા આમ તો ઓવરસીઝ એજ્યુકેશન છે, ઓવરસીઝ એજ્યુકેશન આખા આપણે ત્રીસ કન્ટ્રીમાં આઠસો કોલેજો છે આપણા પાસે.
અહીંયા શું તમે વ્યવસાયને કામગીરી શું કરો એમાં? ઓકે, એટલે એમાં નીટના જે પાસ થયેલા એ લોકોને કંઈ
પાસ થયેલા હોય તો એ બહાર જઈ શકે છે મારા જોડે.
એમાં સંપર્ક કરી શકે?
હા.
હાલ જે આપ જાણો છો કે જે ગોધરા ખાતે જે નીટની પેપર બાબતે તપાસ ચાલી રહી છે, એ બાબતે જે એક શકમંદ ઈસમ છે પરશુરામ રોય, તેઓને હાલ ફતેગંજ એમની ઓફિસમાંથી હાલ એમને શકમંદ તરીકે અટકાયતમાં એસઓજીએ લીધેલા છે અને આગળની જે તપાસ છે એ એસઓજી પંચમહાલ જિલ્લાને અમે કરશું અને આગળથી જે પણ આગળની જે લીગલ કાર્યવાહી છે એ આપને માહિતી ચોક્કસથી શેર કરવામાં આવશે. હાજી, એ ચોક્કસથી અમે સાથે હતા અને સવારથી આ બાબતે સર્વેલન્સની અન્ય કામગીરી ચાલુમાં હતી. જે આગળ જે પંચમહાલ પોલીસ આ બાબતે એકચ્યુઅલી તપાસ કરી રહી છે અને એ લોકો જ આગળની તપાસ કરશે અને એમને આગળની જે પણ કાયદેસર કાર્યવાહી છે એ એમના તરફ કરવામાં આવશે અને જે પણ આરોપીના શું રોલ છે એ બાબતે આગળથી સિનિયર અધિકારીઓ તરફથી આપણને માહિતી આપને આપવામાં આવશે.
તમને શું જાણકારી હતી ને છેલ્લો સવાલ.
હાલ અમે માત્ર અને માત્ર જે એફઆઈઆરમાં નામ છે એના આધારે આરોપીને અમે હાલ અરેસ્ટ કર્યા છીએ.